નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ બીજી મે બે હજાર પચીસને શુક્રવાર, તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. જો આપને અમારા વિડીયો ગમે તો લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. મેષ રાશિ, તમારું માયાળુ સ્વભાવ આજે અનેક ખુશીભરી ક્ષણો લાવશે. જો ભવિષ્યમાં તમારે નાણાકીય રીતે મજબૂત થવું છે તો આજથી જ ધનની બચત કરો. તમારા ઘરના વાતાવરણમાં તમે કોઈ ફેરફાર કરો તે પૂર્વ સૌની મંજૂરી છે મંજૂરી છે કે નહીં તેની ખાતરી કરો. ઉત્સાહજનક દિવસ, કેમ કે આજે તમને તમારા પ્રિય પાત્ર તરફથી ભેટ સોગાદ મળશે. તમારા બોસને તમારા બહાનામાં રસ નહીં પડે. તેની ડૂબ તેની ગુડ બુક્સમાં રહેવા માટે તમારું કામ કરો. ખરીદી તથા અન્ય પ્રવૃત્તિઓ તમને દિવસના મોટા ભાગોનો સમય વ્યસ્ત રાખશે. તમારી આસપાસના લોકો આજે એવું કંઈક કરશે જેનાથી તમારા જીવનસાથી નવેસરથી તમારા પ્રેમમાં પડશે. ઉપાય: શુક્રને આકર્ષિત કરવા માટે હંમેશા સાફ અને ઇસ્ત્રી કરેલા વસ્ત્રો પહેરો અને તેના પછી પોતાના વ્યવસાયિક જીવનમાં લાભદાયક અસરો લાવો. વૃષભ રાશિ, તમારી બીમારી તમારી નાખુશીનું કારણ હોઈ શકે છે. પરિવારની ખુશી પુનઃસ્થાપિત કરવામાં કરવા તમારે આમાંથી બને તેટલા ઝડપથી બહાર આવવાની જરૂર છે. પોતાના માટે પૈસા બચાવવાનો તમારો ખ્યાલ આજે પૂરો થઈ શકે છે. આજે તમે સારી બચત કરવા માટે સમર્થ હશો. આજે તમારી ધીરજ ખૂબ જ મર્યાદિત હશે, પણ ધ્યાન રાખજો કેમ કે કઠોર અથવા અસંતુલિત શબ્દો તમારી આસપાસના લોકોને નાખુશ કરી શકે છે. કોઈકની દખલને કારણે તમારા પ્રિય પાત્ર સાથેના તમારા સંબંધો વણસી શકે છે. બેંકિંગ ક્ષેત્રે હોય એવા વ્યવસાયિક વ્યવસાયિકોને સારા સમાચાર મળશે.
કેટલાક લોકોને નોકરીમાં બઢતી મળવાની શક્યતા ખૂબ ઊંચી છે. તમારા આનંદને બમણો કરવા માટે તમારા સહકર્મચારીઓ સાથે તમે તમારી ખુશી વહેંચી શકો છો. ખાલી સમયમાં આજે તમે પોતાના મોબાઈલ ઉપર કોઈ વેબ સિરીઝ જોઈ શકો છો. તમારા જીવનસાથીના વર્તન વિશે તમને અજગુતું અજુગતું લાગશે, પણ પછીથી તમને સમજાશે કે જે કંઈ થયું તે સારા માટે જ થયું છે. ઉપાય: પોતાના શરીરને તંદુરસ્ત અને મગજને તાજું રાખવા માટે વહેલી સવારે શ્વાસ લેવા લેવાની તકનીક પ્રાણાયામનો અભ્યાસ કરો. મિથુન રાશિ. તમારી શક્તિ પાછી મેળવવા માટે સંપૂર્ણ આરામ કરો. આજે તમારા માતા-પિતામાંથી કોઈ તમને ધનની બચત સંબંધિત વાત પર ભાષણ આપી શકે છે. તમારે તે વાતો ઘણા ધ્યાનથી સાંભળવી જરૂરી છે, નહીંતર આવનારા સમયમાં તકલીફ તમારે જ વેઠવી પડશે. મિત્રો તથા પરિવારના સભ્યો તમને ઉત્સાહ પૂરો પાડશે. પ્રેમ એ તમારા પ્રિય પાત્ર સાથે અનુભવવાની તથા શેર કરવાની લાગણી છે. તમે લાંબા સમયથી જે મહત્વના પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા છો તેમાં થોડું મોડું થવાની શક્યતા છે. તમે જો પ્રવાસને લગતી કોઈ યોજના ઘડી હોય તો તમારા સમયપત્રકમાં છેલ્લી ઘડીના ફેરફારને કારણે તે મુલતવી રહેશે. તમારા પરિણીત જીવનના શ્રેષ્ઠ દિવસની અનુભૂતિ તમે આજે કરશો. ઉપાય: ભગવાન સૂર્યને તાંબાના પાત્રમાં પાણી, ગોળ, ઘઉં, લાલ સિંદૂર અને લાલ ફૂલ અર્પિત કરવાથી વ્યવસાય ખુશકારી થશે. કર્ક રાશિ. તમારું વ્યક્તિત્વ સુધારવા માટે ગંભીર પ્રયાસ હાથ ધરો. આજે તમે તમારું ધન ધાર્મિક કાર્યમાં લગાવી શકો છો, જેથી તમને માનસિક શાંતિ મળવાની પૂરી શક્યતા છે. તમારા જીવનસાથીની તબિયત તાણ તથા બેચેનીનું કારણ બની શકે છે. આકાશ તમને વધુ તેજસ્વી લાગશે. ફૂલો વધુ રંગીન જણાશે. તમારી આસપાસ બધું જ ઝળકતું હોવાનો આભાસ તમને થશે, કેમ કે તમે પ્રેમમાં છો. આજે નવી ભાગીદારી આશાસ્પદ કરશે. પ્રવાસ કરવાના હો તો એ વાતની ખાતરી કરી લેજો કે તમામ મહત્વના દસ્તાવેજો તમારી સાથે છે. તમારા લગ્ન જીવનની બાબતમાં પરિસ્થિતિ આજે ખરેખર સુંદર જણાઈ રહી છે.
ઉપાય: સારા કુટુંબ જીવનનો આનંદ લેવા માટે શુદ્ધ મધનો ઉદાર ઉપયોગ કરો. સિંહ રાશિ. તમારું સ્મિત હતાશા સામે સંકટમોચન જેવું કામ કરશે. ભૂતકાળના રોકાણમાંથી આવકમાં વધારો જોવાય છે. દીકરીની બીમારી તમારો મિજાજ ખરાબ કરી મૂકશે. તેને આ બીમારીમાંથી બહાર નીકાળવા માટે તમારો પ્રેમ અને લાગણી આપી તેનો મિજાજ બદલવામાં મદદ કરો. પ્રેમમાં લોકોને સાજા કરવાની ગજબની શક્યતા રહેલી છે. આજે તમે તમારા પ્રિય પાત્ર સામે તમારી લાગણીઓ વ્યક્ત નહીં કરી શકો. આજનો દિવસ તમારા બધા માટે ખૂબ જ સક્રિય તથા સામાજિક પ્રવૃત્તિઓથી ભરેલો દિવસ રહેશે. લોકો તમારી સલાહ લેવા આવશે તથા તમારા મોઢામાંથી બહાર આવતી દરેક વાત માન્ય રાખશે. તમારામાંના પ્રચંડ આત્મવિશ્વાસનો લાભ લો અને બહાર નીકળીને નવા સંપર્કો તથા મિત્રો બનાવો. તમારા સંબંધીઓ આજે તમારા ખુશી લગ્ન જીવનને થોડુંક નુકસાન પહોંચાડી શકે છે. ઉપાય: કુટુંબમાં સુખ માટે તમારા ઘરમાંથી જૂના કપડાં, અખબારો જેવા ભંગાર વસ્તુઓ વસ્તુઓને કાઢી નાખો. કન્યા રાશિ. આનંદ, પ્રમોદ અને મોજ મજાનો દિવસ. ઘરની નાની નાની વસ્તુઓ પર આજે તમારું ઘણું ધન ખરાબ થઈ શકે છે, જેથી તમને માનસિક તાણ થઈ શકે છે. ફેશન તમારા જીવનમાં ભવ્ય લય છે અને સંપૂર્ણનું મૂલ્ય તથા દિલમાં પ્રેમ અને કૃતજ્ઞતાપૂર્વક સીધા ચાલવાની કળા શીખી શીખો. આ બાબત તમારું પારિવારિક જીવન વધુ અર્થપૂર્ણ બનાવશે. તમે એક જગ્યાએ ઊભા ઊભા હશો અને પ્રેમ તમને બીજા જ વિશ્વાસમાં ખેંચી જશે. આજે એ દિવસ છે જ્યારે તમે રોમેન્ટિક ટ્રીપ પર જશો. બોસનો સારો મિજાજ કામના સ્થળનું સંપૂર્ણ વાતાવરણ ખૂબ જ સુંદર કરી શકે છે. આજે જો તમે ખરેખર લાભ મેળવવા માંગતા હો તો અન્વય અન્વય દ્વારા આપવામાં આવતી સલાહને કાને ધરજો. પ્રેમચુંબક પ્રેમચુંબન, આલિંગન અને મજા તમારા જીવનસાથી સાથે રોમાન્સના આ બધા પાસા અનુભવવાનો દિવસ છે.
ઉપાય: નાણાકીય રીતે વિકસિત થવા માટે પીપળ વૃક્ષના મૂળમાં તેલ નાખો. તુલા રાશિ. તમારી ખરાબ આદતો તમારી માટે મુશ્કેલીઓ સર્જશે. વગર વિચાર્યા પોતાના પૈસા કોઈને પણ ના આપવા જોઈએ, નહીંતર આવનારા સમયમાં તકલીફ થઈ શકે છે. ઘરના વાતાવરણમાં તમે કોઈ ફેરફાર કરો તે પૂર્વ અન્યોની મંજૂરી છે કે નહીં તેની ખાતરી કરો. આજે તમારા પ્રિય પાત્રની લાગણીઓ સમજજો. તમારામાં ઘણું બધું પ્રાપ્ત કરવાની ક્ષમતા છે, આથી તમારી સામે આવતી તકોની પાછળ લાગો. તમારા ઘરની નજીકના કોઈ કહે છે કે આજે તમારી સાથે સમય વિતાવશે, પરંતુ તમારી પાસે તેમના માટે સમય નહીં હોય, જેના કારણે તેઓને ખરાબ લાગશે અને તમને પણ ખરાબ લાગશે. સોશિયલ મીડિયા પર તમને લગ્ન વિશેના મેસેજીસ મેસેજ આવતા હોય છે, પણ આજે તમે આશ્ચર્યચકિત થઈ જશો જ્યારે લગ્ન જીવનને લગતી કેટલીક ચોંકાવનારી વાસ્તવિકતાઓ તમારી સામે આવશે. ઉપાય: મોટા સ્વાસ્થ્ય લાભો માટે બદામ, વગર છીલેલા આખી મગફળી, તૂટેલા ચણા, ઘી ઇત્યાદિનું સેવન કરો અને ધાર્મિક તથા આધ્યાત્મિક સ્થળો ઉપર પીળું વસ્ત્ર ચઢાવો. વૃશ્ચિક રાશિ. થોડી મોજ મજા માટે ઓફિસમાંથી વહેલા નીકળવાનો પ્રયાસ કરજો. મોડી મોડી પડેલી લેણી નીકળતી રકમ પાછી મળતા આર્થિક સ્થિતિ સુધરશે. યુવાનોને સાંકળતી પ્રવૃત્તિઓમાં સહભાગી થવા માટે સારો સમય. પ્રેમ પ્રકરણમાં ગુલામની જેમ વર્તશો નહીં. આજે તમને એ વાસ્તવિકતા જાણવા મળે છે કે તમારા બોસ શા માટે તમારી સાથે દર વખતે આટલા આકરા કેમ છે. આ જાણીને તમને ખરેખર સારું લાગશે. વેપાર માટે હાથ ધરવામાં આવેલી મુસાફરી લાંબા ગાળે લાભદાયક પુરવાર થશે. મજાકભરી ચર્ચા દરમિયાન તમારા બંને વચ્ચે કોઈ જૂની સમસ્યા સામે આવી શકે છે, જે આગળ જતાં તમારી વચ્ચે ઝઘડામાં પરિણમશે. ઉપાય: પોતાના પ્રેમ જીવનને મજબૂત બનાવવા માટે પ્રેમી પ્રેમિકાને લાલ ફૂલ ભેટ કરો. ધન રાશિ. તમે જો ભૂતકાળની ઘટનાઓ અંગે જ વિચાર્યા કરશો તો તમારી હતાશા તમારા સ્વાસ્થ્યને હાનિ પહોંચાડી શકે છે. શક્ય હોય એટલા નિરાંતમાં રહેવાનો પ્રયાસ કરો. આજે તમે પૈસા બચાવવા માટે પોતાના પરિવારમાંથી સલાહ લઈ શકો છો અને તેને પોતાના જીવનમાં સ્થાન પણ આપી શકો છો. તમારા ઉદાર સ્વભાવ સ્વભાવનો લાભ તમારા મિત્રને ન લેવા દો. પ્રેમ હંમેશા ઊંડી ભાવનાઓ ધરાવતું હોય છે અને આજે તમને એનો અનુભવ થશે. નવી બાબતો શીખવાની અભિરુચિ નોંધપાત્ર રહેશે. પ્રવાસ તથા શિક્ષણને લગતો ધંધો તમારી જાગરૂકતા વધારશે. હાલના દિવસોમાં જીવન તમારી માટે મુશ્કેલ રહ્યું છે, પણ આજે તમે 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 તમારી જાતને તમારા જીવનસાથીના સ્વર્ગમાં જોશો. ઉપાય: નિરંતર સારું સ્વાસ્થ્ય સાચવવા માટે અડદ દાળ, કાળા ચણા, કાળા વસ્ત્રો અને રાઈનો તેલ દાન કરો. મકર રાશિ. તમને પ્રેરણા આપતી લાગણીઓને ઓળખજો. ભય, શંકા, ગુસ્સો, લાલચ વગેરે જેવી નકારાત્મક લાગણીઓને તમારે છોડી દેવી જોઈએ, કેમ કે આ લાગણીઓ લોહચુંબકની જેમ કામ કરે છે. તમને જે જોઈએ છે તેનાથી વિરુદ્ધ બાબતને તેઓ આકર્ષશે છે. બહાર કોઈ ચીજ ખરીદવા દોડવાને બદલે તમારી પાસે જે હોય તેનો ઉપયોગ પહેલા કરો. કેટલાક લોકો પોતે કરી શકે તેનાથી વધુ કામની કામની બડાઈ ફૂંકશે. જેઓ માત્ર વાતો જ કરે છે અને કોઈ પરિણામ આપતા નથી એવા લોકો વિશે ભૂલી જવામાં જ સાર છે. સુંદર સ્મિત સાથે તમારા પ્રેમી કે પ્રેમિકાનો દિવસ ઝળકાવો. કામના સ્થળે આજે બધું જ તમારી તરફેણમાં હોવાનું જણાય છે. તમારા વડે આજના દિવસમાં એવા કામ કરવામાં આવશે જેના વિશે તમે ઘણીવાર વિચારો છો પરંતુ કરવા માટે અસમર્થ હતા. આજે લગ્ન તમારા જીવનના શ્રેષ્ઠ તબક્કે પહોંચશે. ઉપાય: પરિવારમાં નિરુપદ્રવિતા અને સંતુલન સાચવવા માટે પશ્ચિમોત્તર દિશામાં ઝીરો વાટનો બલ્બ લગાવો. કુંભ રાશિ. બ્લડ પ્રેશરના દર્દીઓ લોહીનું દબાણ ઘટાડવા રેડ લાઇટની મદદ લઈ શકે છે અને અને કોલેસ્ટ્રોલનું પ્રમાણ નીચું રાખી શકે છે. આનાથી તમને વધુ રાહત થશે. તમે જીવનમાં પૈસાના મહત્વને નથી સમજતા, પરંતુ આજે તમને પૈસાનું મહત્વ સમજવા સમજ આવી શકે છે, કેમ કે તમને આજે પૈસાની સખત જરૂર પડી શકે છે, પરંતુ તમારી જોડે પર્યાપ્ત ધન નહીં હોય. તમારા જીવનસાથી સાથે સારી સમજ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવશે. કોઈક રસપ્રદ વ્યક્તિને મળવાની શક્યતા છે. પ્રવાસને કારણે તમારા વ્યાપારી સંપર્કો વધવાની શક્યતા છે. આજે તમે લોકો સાથે વાત કરવામાં તમારો કિંમતી સમય બગાડી શકો છો. તમારે આ કરવાનું ટાળવું જોઈએ. શું તમે એવું વિચારો છો કે લગ્ન જીવન એટલે માત્ર સમાધાન? જો એવું હોય તો તમને આજે સમજાશે કે લગ્ન તમારા જીવનમાં બનેલી સૌથી સૌથી શ્રેષ્ઠતમ ઘટના છે. ઉપાય: આય વધારવા માટે પોતાના ઘરમાં પૂજા સ્થળ પર પૂજા સ્થળ પર ચંદ્ર યંત્રની સ્થાપના કરો. મીન રાશિ. તમારો વિપુલ આત્મવિશ્વાસ તથા કામનું સરળ સમયપત્રક તમને આજે હળવા થવાનો પૂરતો સમય આપશે. આજે તમારા હાથમાં ધન નહીં ટકે. ધન સંચય કરવા માટે સંચય કરવામાં આજે તમને ઘણી બધી તકલીફો તકલીફોનો સામનો કરવો પડશે. તમારા પરિવારના સભ્યોની જરૂરિયાતો પર ધ્યાન આપવું એ આજના દિવસની પ્રાથમિકતા હોવી જોઈએ. તમારા પ્રિય પાત્ર સાથે કેટલાક મતભેદો થઈ શકે છે. તમારી પરિસ્થિતિથી તમારા સાથીદારને વાકેફ કરાવવામાં તમને ખાસ ખાસી મુશ્કેલી પડશે. આજનો દિવસ તમારી માટે અનુકૂળ છે. કામમાં તેનો શ્રેષ્ઠતમ ઉપયોગ કરો. આજે તમને અનેક રસપ્રદ આમંત્રણ મળશે અને સરપ્રાઇઝ ગિફ્ટની પણ શક્યતા નકારી શકાય શકાય નહીં. લગ્ન જીવનમાં મુશ્કેલ તબક્કા બાદ આજનો દિવસ તમને થોડી રાહત પૂરી પાડશે. ઉપાય: ભગવાન ગણેશને લડ્ડુ અર્પિત કર્યા પછી આર્થિક રીતે વંચિત લોકોને દાન કરી એક સારું નાણાકીય જીવન બનાવી શકો છો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.